નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદમાં હવે વાળ અને સ્કિનની સંભાળ બની વધુ સરળ. મેમનગર ખાતે એડવાન્સ ગ્રો હેર એન્ડ ગ્લો સ્કિન ક્લિનિકની શરૂઆત. આજકાલ વાળ ત્વચા સંબંધિત સમસ્યાઓ સામાન્ય બની છે તો યુવાઓથી માંડીને સૌ કોઈ આ માટે જાગૃત પણ બન્યા છે. ત્યારે અમદાવાદમાં હવે વાળ અને સ્કિનની સંભાળ લેવું વધુ સરળ બન્યું છે, કારણ કે દેશની નામાંકિત હેર એન્ડ સ્કિન ક્લિનિકની સેવાઓ હવે અમદાવાદમાં ઉપલબ્ધ થઈ છે. ચેન્નઈની એડવાન્સ ગ્રો હેર એન્ડ ગ્લો સ્કિન ક્લિનિકની શાખાની અમદાવાદના મેમનગર વિસ્તારમાં શરૂઆત થઈ છે. આજ રોજ યોજાયેલ ગ્રાન્ડ ઓપનિંગ સેરેમનીમાં આમંત્રિત મહેમાનો ગ્રો હેર એન્ડ ગ્લો સ્કિનના ફાઉન્ડર સરન વેલજી, ફાઉન્ડર મેમ્બર રાજેશ ચંદનજી અને માસ્ટર ફ્રેન્ચાઇઝી ગુજરાતના સીએ ધ્રુવ મરડિયાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરતના નામાંકિત ચેસ્ટ ફિઝિશિયન અને એલર્જી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સમીર ગામી અને અમદાવાદના પ્રખ્યાત ડૉક્ટર ભાર્ગવ ભાલોડિયા એ અમદાવાદની ફ્રેન્ચાઇઝી લીધી. ઉદ્ઘાટન સમારોહમાં ડૉક્ટર સમીર ગામીએ જણાવ્યું હતું કે આજે સ્કિન કેર અને હેર કેર માટે લોકો જાગૃત થયા છે. વાળ અને સ્કિનની સંભાળ લેવા માટે તે સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે લોકો હેર એન્ડ સ્કિન કેર clinic તરફ વળી રહ્યા છે. ત્યારે દક્ષિણ ભારતની અને વર્ષ 2004માં સ્થાપાયેલી એડવાન્સ ગ્રો હેર એન્ડ ગ્લો સ્કિન ક્લિનિકની સેવા હવે અમદાવાદમાં પણ ઉપલબ્ધ થઈ રહી છે. દેશભરમાં 100થી વધુ સેન્ટર ધરાવતી એડવાન્સ ગ્રો હેર એન્ડ ગ્લો સ્કિન ક્લિનિકની ગુજરાતમાં સૌપ્રથમવાર સુરતના વેસુ અને અડાજણ પાલ ખાતે શરૂઆત કરવામાં આવી હતી અને હવે વધુ એક શાખા અમદાવાદ ખાતે શરૂ કરવામાં આવી છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
હું સમીર ગામી, એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિન, સુરતથી અને અમદાવાદમાં અમારું આ પ્રથમ સોપાન છે. ગ્રો સ્કિન અને ગ્રો હેર એ સાઉથની એક જાણીતી બ્રાન્ડ છે. આ 96મી બ્રાન્ચનું ઓપનિંગ આજે થવા જઈ રહ્યું છે, રાજેશજી, શરણજી, ધ્રુવ અને ભાર્ગવના સહયોગથી. આપ સૌ મીડિયા મિત્રોનો બી આભાર કે આપ અહીં અમારા આમંત્રણથી આવ્યા. આ ગ્લો સ્કિન અને ગ્રો હેર એ એક એવી બ્રાન્ડ છે કે જે કોમન લોકોથી લઈ અને મોટા લોકો સુધી બધાને સ્કિન માટેનો ગ્લો અને વાળ, જે અત્યારે આપણે ટેન્શનને કારણે ઘણા બધા કારણોથી વાળ ઓછા થવા, વાળ વધારવા, એ બધા માટેના એક perfect solution, single step solution કે એક જ જગ્યાએ વિગ બનાવવાથી માંડીને હેર ટ્રાન્સપ્લાન્ટથી વાળ ઓછા ન થાય એના માટેની પીઆરપી ટ્રીટમેન્ટ, એડવાન્સ સ્ટેમેક્સ ટ્રીટમેન્ટ, એ બધું એક જ જગ્યાએ થઈ રહ્યું છે. ગુજરાતની ત્રીજી બ્રાન્ચ અને સુરતની બે બ્રાન્ચ 2 મહિનાથી કાર્યરત છે, જેનું 2 મહિના પહેલાં સુરતમાં ઓપનિંગ થયેલું અને કાલથી આ બ્રાન્ચ અમદાવાદમાં કાર્યરત થઈ જશે.
સર, બીજી બધી પ્રોડક્ટ કરતાં આ પ્રોડક્ટમાં તમે એવી શ્યોરિટી કેટલી આપી શકો છો કે કસ્ટમર્સને આને લેવા માટે કે આના માટે આકર્ષક?
બે વસ્તુ અમે કહી શકશું. એક, કે આપણે વિચારતા હોય આજથી 10 વર્ષ પહેલાં કે હેર ટ્રાન્સપ્લાન્ટ છે કે સ્કિનની કોઈ છે, ખાલી એક્ટર્સ માટે છે, હીરો હિરોઈન માટે છે કે કોઈ ઉદ્યોગપતિઓ માટે છે. તો એ જે ઉદ્યોગપતિઓ અને હીરો હિરોઈન માટેની જે વ્યવસ્થા હતી, એ જ કોમન માણસ, કે હું સુરતમાં છેલ્લા 2 મહિનાથી આ બ્રાન્ચ ચલાવું છું, તો સ્વિગીના ડિલિવરી બોય, રિક્ષા બોય, એ લોકો પણ એફોર્ડ કરી શકે. અને સીધું જેમ સરણજીએ કીધું કે ભાઈ, સચોટ કે આજની તારીખે કોઈને હેર ટ્રાન્સપ્લાન્ટ માટે ગૂગલ કરે કે ગૂગલમાં આ જોયા પછી આ કરવું છે, આ કરવું છે, પણ આમાં એને જરૂર શું છે? હેર ટ્રાન્સપ્લાન્ટ માટે, હેર માટે, સ્કિન માટે 10થી બી વધારે ટ્રીટમેન્ટ છે, તો કઈ ટ્રીટમેન્ટ એના સ્કિન ટોન પ્રમાણે, એના હેર પ્રમાણે વધારે ફાયદાકારક થશે, એ બધી માહિતી આપ્યા પછી એને આપણે કહીએ છીએ કે તમારે આ ટ્રીટમેન્ટની જરૂર છે. અને બીજું કે આ સેન્ટરમાં બધા જ કોસ્મેટોલોજીનો કોર્સ કરેલા ડૉક્ટર્સ અવેલેબલ રહેશે, એટલે કોઈ ટેકનિશિયન કે એનાથી કન્સલ્ટેશન થઈને ટ્રીટમેન્ટ નહીં થાય, ડૉક્ટર દ્વારા ટ્રીટમેન્ટ થશે. રાજેશજી કલકત્તા, પૂના અને રાજસ્થાનમાં ઓલરેડી 7થી 8 બ્રાન્ચ ચલાવી રહ્યા છે, એ પણ આજે અમારી સાથે છે.
ઓકે.
હા, હું રાજેશ ચંદન છું અને ચેન્નઈથી છું. અત્યારે આઈ એમ હું બહુ પ્રાઉડ છું કે આ 96th branch છે, but at the same time I am sorry કે અમે બહુ લેટ આવ્યા અહીંયા અમદાવાદ. અહીંયા અમદાવાદ તો બહુ મોટો માર્કેટ છે. આ તો ફર્સ્ટ બ્રાન્ચ છે. અમારે વિચાર છે એટલીસ્ટ 5થી 7 બ્રાન્ચ અહીંયા અમદાવાદમાં ખોલવાનું છે. આ ગ્રો હેર અને ગ્લો સ્કિનના હું અત્યારે લગભગ 12 જેવી ફ્રેન્ચાઇઝીસ ચલાવું છું અને બહુ સક્સેસફુલ છે અને લોકો એનો બેનિફિટ બહુ બધા લે છે. જેમ સમીરભાઈએ અને શરણભાઈએ કીધું કે ભાઈ, આજની તારીખમાં સ્કિન અને હેરની બહુ જરૂરત છે અને આપણે ટેન્શનમાં બહુ સ્લીપ ઓછી છે, તો આ હેર અને સ્કિનની ગ્લોઈંગનો બહુ બધો જરૂરત છે. આજકાલ ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, રીલ્સનો જમાનો છે, તો બધા લોકો આપણે આપને મતલબ એકદમ સારા લાગવા એમને લાગે છે. તો we have thought કે અમદાવાદને પણ આ ઓપોર્ચ્યુનિટી આપવાની અને રિયલી આજે આપણે ઓપનિંગ કરીએ અને મને 100% કોન્ફિડન્સ છે, વિથિન 1-2 મહિનામાં આ બ્રાન્ચ પણ બ્રેક ઇવન થશે અને આવા બહુ બધા બ્રાન્ચ અક્રોસ અમદાવાદ બનશે. ગુજરાતમાં ધ્રુવભાઈ એની લીડ કરે છે એન્ડ અમને આમ લાગે કે ભાઈ, એટલીસ્ટ ગુજરાતમાં 20-25 બ્રાન્ચ બહુ શીઘ્રમાં ઓપન કરશે. અત્યારે અમારું ગ્રો હેર અને ગ્લો સ્કિનનું કામ લગભગ 130 જગા ચાલુ છે. એક મહિનામાં અમે લગભગ 125 જેવા પહોંચી પણ જઈએ અને ઇન્ડિયાનો લાર્જેસ્ટ એસ્થેટિક ક્લિનિકનો ચેઇન આ ગ્રો હેર છે. એન્ડ ઇન્ડિયા નહીં, ઇન્ડિયાની બહાર પણ અમે સિંગાપુર, મલેશિયા, ઓસ્ટ્રેલિયા, શ્રીલંકા, બધી જગ્યાએ આ બ્રાન્ડનું કામ ચાલુ છે and we will soon become India's largest brand and world's largest brand of aesthetic clinic, thanks to Samirbhai and Bhargavbhai who have taken
Skin transplant પણ અત્યારે બહુ ક્રેઝમાં આવી રહી છે, જેને સેલિબ્રિટીઝમાં વધારે પડતું જોવામાં આવે છે, તો એવામાં પ્રોડક્ટ કેવા ખરી ઉતરશે?
આ અમારું tried and tested, clinically approved product છે. જાપાન, કોરિયા, બધી જગ્યાએ અમે રિસર્ચ કરીને આ best of the best product અહીંયા લાવ્યા છે અટ ઇકોનોમિકલ પ્રાઇસીસ. તો અમને લાગે છે કે ફિલ્મ સ્ટાર નહીં, કોમન પીપલ પણ આ પ્રોડક્ટ્સને યુઝ કરશે and they will also see કે ભાઈ, આ ફ્યુચરિસ્ટિક છે. અમે એઆઈ ટૂલ્સ પણ વાપરીએ છીએ અને બહુ બધા ડૉક્ટર્સ ઓન પેનલ છે. એ લોકો best of the best treatment જ આપે અને એની સક્સેસ જ આજે અમે 96th branch open કરીએ છીએ અને 125 બ્રાન્ચ સુધી પહોંચવાના છે. તો આ સક્સેસ રેટ જો રિપીટ ક્લાયન્ટ અમારા છે, એ લોકો જોઈએ છે અને એ રેફર કરે છે. બધાથી મજબૂત વાત, અમે જ્યાદા એડવર્ટાઇઝમેન્ટ નહીં કરતા, બટ રિપીટ ક્લાયન્ટ, જો ક્લાયન્ટ અહીંયા આવે, એ સેટિસ્ફાઈ થાય, એ એને પ્રમોટ કરે. એવી રીતે અમે બેસ્ટ સર્વિસ આપીએ, જેમ આજે અમે ઇન્ડિયાના મોટા પેમાના પર આ કરીએ છીએ અને ઇન્ડિયાની મોટી બ્રાન્ડ બનીએ છીએ.
Okay.
So, very good morning, everyone. So, this is Advanced Grow Hair and Advanced Glow Skin Clinic launch, 96th branch in India and a third branch in Gujarat. And here today we are in Ahmedabad and Memnagar and Gurukul. And my name is Saranvel Jayaraman. So I am the brand founder of this particular brand. And thanks to Mr. Dr. Samir and Mr. Bhargav. And thanks to even Rajesh Bhai for being part of all the travel with us. So we all together, as today this branch is getting launched. This is a cosmetic clinic for your hair regrowth and the skin. So why we need a hair regrowth and a skin clinic in Ahmedabad? So this is the first question. So we want to make all the people beautiful. So Ahmedabad is like growing in such way that whole India is talking about this particular district, saying that yeah, Ahmedabad is this, Ahmedabad is growing like that, and major businessmen is here. So they all should look good. For that, yeah, we need a proper product and a proper service for their looking good, and we have all that proper product. So instead of just searching for a product where looking at a Google or looking at YouTube, you can come to the clinic, meet the proper doctor to get the proper product for your hair regrowth and for your skin glow. And we thank complete team for making this happen here and this 96 clinic. And we are yet to touch our 100 clinic, I think within another 10 days. So thanks to the complete team and thanks to my franchisee partner also, and thanks to Samir Bhai for trusting us to making this event also successful. And thanks to again Rajesh Bhai. Without Rajesh Bhai, this all will not be happen. And thanks Bhargav. Again, Bhargav is going to be the master here to prove that we have some challenges also. Yes, he said we'll achieve that. Yeah, thank you everyone. Thanks for all the press and thanks to all the team.